આજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ છે. આ જન્મદિવસ નિમિત્તે તેઓનું સ્વાસ્થ્ય સારું રહે અને ખૂબ લાંબુ જીવન જીવે એના માટે વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં સૌપ્રથમ સવારે અમે બોલુંદ્રા ખાતે યજ્ઞ ત્યાં રાખેલો આશ્રમની અંદર, અને ત્યાં યજ્ઞ ચાલુ છે અત્યારે. ત્યાર પછી બોલુંદ્રા પીએચસીની અંદર પણ સ્વસ્થ નારી સશક્ત પરિવાર એ અંતર્ગત કાર્યક્રમ ત્યાં કર્યો પીએચસીની અંદર. અને આનંદપુરા કંપા ખાતે ત્રીજો અત્યારે હાલ સ્વચ્છતા હી સેવાનો આ જે સેવા પખવાડિયું જે કહેવામાં આવ્યું છે એની અંદર આજે અહીંયા સ્વચ્છતાનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેની અંદર વહીવટીતંત્ર તરફથી કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, નિયામકશ્રી અને એમની આખી ટીમ અને અમારા સંગઠનના પદાધિકારીઓ સૌની હાજરીમાં આજે ખૂબ સારો આ કાર્યક્રમ આનંદપુરા કંપા ખાતે થયો.